આ વરસાદ એવો પડે, બટાકા હવે ત્રેવા દીધા ને કપાઈ રહેવા દીધો નહીં, કઈ વધ્યું નહીં. હવે બટાકા છેલ્લા આવો મંગાજી આવો,
લે ગટુજી, ઓહો, શું કરો લે અત્યારે આ બધું?
બટાકા કાપું.
ચમ બટાકા શું કરો? બટાકા કાપો લ્યા તમે.
એટલે ઈચ્છા એવી થઈ, જો એક ખાધું સુલામ નાખ્યું હોય તો શેકીને ખાવું ને બે પડ્યા હે આમાં, એક સુલામ પડ્યું, ત્રણ પડ્યા.
હા, તે શું કરો બટાકા તમે કાપી પણ?
હા કાપીને કઈ નહીં ખાવાના.
હે તો કાચા કાચા
કાચા ચમ હજુ તો આ તા નહીં તાવડી મારી.
તો એમ કોણ કે શાક બનાવવાનું, હું કાચા ખાશે, મને એમ હતું.
મારે તો શું કરે, મારે તો બધી તો
હું શું કહું, બટાકા રહેવા દો, આપણે ભજીયાનું કરીએ આપણે.
મારે જોડે પૈસા નહીં સાચું કહું
અલ્યા હું નહીં બેઠો અલ્યા, શું બધું બટાકા બધું બધું ત્રેડી જ છે.
મારે તો.
અલ્યા બટાકા બટાકા મેલો,
એટલે મંગાજી શું કરે કો, મારે તો ડોશી જતી રહી હે ને ચા જાવ હવે તો બટાકા ખાધે દાડા હે, કપાઈ જતો રહ્યો, બધું જતું રહ્યું બાપા.
અલ્યા બટાકા નહીં ખાવા, આના બધું મેલો ને હેડો ભજીયાનું કરીએ, ભજીયા ખાઈએ.
પણ પૈસા નહીં, તમે ખવડાવતો તું તાર આવું.
અલ્યા હું ખવડાવું પણ મારા તા હેડો ભજીયાનું આપણે મારા તા કરીએ.
કઈ બાજુ જાઓ?
આપણે આપણે બહુ છે તો ઓય
છેતર જાઓ, પૈસા નહીં એટલે પૈસા નહીં કહેતો બટાકા,
અલ્યા એ તો બધું લેતા હું લઈ લઉં ભલ્યા મારા તા હેડો તમે ખાવા ને બટાકા બધું અહીંયા બટાકા મારા ઘરે પડ્યા ઘણે, ડોંગરી બોંગરી બધું.
આ બટાકા લેવા કે નહીં લેવા? તો જાઓ તો મેલ મંગાજી જવાના નહીં તો પેલા ખબર ને તમને ખાનારા લેટવા, હાવ લેટવારા હે, તને ખબર હે ને મંગા?
હા હા હા, એ તો મને ખબર, પણ હું શું કહું, હા મને ખબર હે, ઓલફેર ઓલી જલેબી ખાઈ ગયા, મારા ભાગમાં ના બાઈ દીધી, કશું ભાગમાં ના બાઈ દીધું.
હા ડાચ્યા હતા એમ કરતા હતા, ડાચ્યા હતા એમ ખાઈ ગયા. બોલ મારે તો પાગત જ છે.
તો હું તમને શું કહું, આપણે આપણા શેવલે રાખવાનું ખેતર અહીંયા કોઈ જ નહીં આવતું
પૈસા હાલે તો લઈ જવાના, નકર પત્યું.
તો લઈ જાઉં, પણ એમને કહેવું જ નહીં.
એવું કરું કે આવું તો પડે
ઓવે તમને હજુ હું સાચી જગ્યા નહીં કહેતો, આગળ જઈને કાનમાં કહું જગ્યા, એટલે શું કોઈ હાંભળી ના જાય એટલા.
એવું જાવું તો મિલ દે ને તો આજે
ઓવે ભજીયા તો ખાવા જવું જ પડશે. મેલ દો મેલ દો મેલ દો, આમ સાઈડમાં મેલ દો બધું, આમ ઢાંકી મેલ દો એટલે કોઈ ખાઈ ના જાય કોઈ.
ના ખાઈ તો આ તો નહીં પતાઈ દેતો બલાડા ને બલાડા ના અડે, આ તાર બધું ભેગું રાખે ને.
એટલે આ તો પણ ખાઈ જાય હવે એમાં શું. એટલે યાર સુલામ ચા મેલ છો.
એટલે તો જોતો જ કુશિયાર થાય.
હેડો હેડો ભજીયા ખાવા જાવ કે.
સાકુ તો લઈ લઈએ, કાધન તો ઉપાડું જ છે, પણ આપી ગયું.
હા સકુ લઈ લો, કાપા થાય બધી બોરે નહીં હોય સકાન પકા.
હા હા મરસાન બરસા પડ્યું લાયા હે ને.
હેડો અને જોઈને હેડજો ભલે તમે બહુ નેચું બહુ હાર્યું યાર, આ તો ઊંચું પણ.
એટલે હું ઠેકડો અને મારી ડોશી ઠેકડી ક્યાં જાવ કહો તમે, કોઈ એમ કરે બીજા માટે તો બનાવી નહીં, અમારે મારી ડોશી ઓલે બનાવેલું હશે આપણું ભાઈ.
એ વાત સાચી, ડોશી ઠેંગડી. હા એ વાત સાચી, ડોશી ઠેંગડી તમે.
હે તો પાછા ડોશી મૂન મારી ડોશી બે રહી બહુ.
હેડો હેડો ભજીયાનું કરીએ હેડો ને હેડો. લે તમે તો બહુ તના આ શું માધ્યો વચ્ચે વચ્ચે પાડા ને એવું
એટલે તો પાડી મારે હાવ ધામેડા મારી હતી.
ચાવડી નાની.
આવડી તો આવડી, તાર શું કરે તાર આવું હોય તાર જેટલી મોટી થાય તે તો જો કાસો કાં તો ગમે મરી જાય, કાં તો ડોશી રે આ રીતે હે ડોશી કાં તો પી હતી.
હા હવે ચાણે મોટી થાય આ પાડી એવું તો હું તમને હવે જગ્યા કહું કાનમાં ઉલે તો શું બધા આપી જાય વાર તો વાર નો કાંટો આપી જાય વાસવા ત્યાં જવાનું વાંધો આપણો પ્રોગ્રામ હોય ને નહીં.
એ વાત
હા હેડો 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 લે વેટ વેલા જઈને વેલા ખાઈ લેવી. હેડો
હવે ફટાફટ ઉતાવળ રાખવી, ન તો મેરે ના આવે. આ તો લઈ અને ફટાફટ તમે આવો.
બાય. હવે હું શું કહું, તમે જાઓ, આપણે મેં કીધું ને અહીંયા જાઓ, હું બધું બેસન ને લેતા આવું, બધું આપણે ભજીયાનું ભજીયાનું બધું લેતા આવીએ.
હા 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 તો લેતા હું જઉં તો આમ
અને હું શું કહું, કઢી ઝારો ને બધું રાખજો ને, ગેસ નહીં એટલે ચૂલો બનાવવો પડશે, તમે ચૂલો બનાવતા થાવ.
એવું હોય તો સારું બનાવો, હેડો તમે આવો તો લેતા.
ઓય હા તો તમે પોકો એ હું આવું લઈને આમથી આમ.
સારું
હો
આવો મંગા કાકા.
આ આયો લ્યા લોટ હે.
શીનો?
લા લોટ.
બાજરીનો, ઘઉંનો?
એટલે એ નહીં લ્યા કાળિયા.
તો
હા બોલો, આપણે ભજીયા બનાવવાનો લોટ.
ઓ રોજ
જો જો હે કેટલો હે?
ઓય આર્યો. કેટલો હશે?
એટલે કિલો જેવો જ લેવાનો મારા ભાઈ, તું કિલો જેવો હાલ ને.
હા, કિલો તો હશે.
મરચું હે?
ઓવે.
તો કિલો તારા મરચું તો હાલ દે ને બહે ગરમ જેવું.
મસ્ત. હવે ક્યાં પડ્યું છે?
અલે ઓલું પડ્યું મરચું તને તારી દુકાનમાં જડતું નહીં કઈ?
આ આ રહ્યું.
એટલે કાળિયા આઈ રહ્યું.
આ હાલો મરચું તમારું. બીજું બોલો.
તેલ હે?
તેલ આ રહ્યું.
પાંચસો ગ્રામ જેવું તેલ હાલ દે.
આ પાંચસો ગરમ.
બસ તું આ બધું તૈયાર કરી મેલ, હું આવું તે દુકાને કોથમીર લઈને આવું.
હા હા હા, જો હું તૈયાર કરી મૂકું.
હું હા તૈયાર કરી મેલ બધી.
રૂપસાબા, આ રૂપસાબા, આ બહાર આવો.
શું હલે? હા, શું હે?
આપણે તમને ખબર નહીં પડતી, તમારું નામ બાકી છે.
શું હે પણ?
નામ બાકી શું હોય?
આપા હવે બોલ, હવે બોલ.
હવે ના બોલાય, પણ અઢારસો પચાસ હે. અમારે સામાન નહીં લાવવાનો વળી.
એ અત્યારે તમે કોકના જોડે લઈ આવો.
પણ નહીં, આમાં કોઈ નહીં હાલતું.
લે, કોકના જોડે લઈ આવો, હું બે દાડ પછી હાલી.
તમે નહીં હાલતા, પછી ફરી જો.
એ બે દાડ પછી હાલી.
ઓછા ઓછા હજાર રૂપિયા તો હાલો.
લે પા, લે પા, અત્યારે એક રૂપિયા નહીં તો જા.
માલ માલ આવી જાય અમારે તો કપન ઠેલી હાલો ને હું રાતે ઉઠાઈ જઈશ.
એ કપાય ત્યાં ભાવ આભરાય ને.
એ ભલે ના આવે, પણ રાતે ઉઠાઈ જઈશ નકે.
લે, આ તું બહુ બોલે લે.
બોલવાનું જો ને, આ અઢારસો પચાસ એમાં ના તો આઠસો પચાસ હાલો.
એ બે દાડા પછી મળી જાય. એક રૂપિયા નહીં ખીચામાં તાર.
તો પડો ના લેતો બાકી તા
એ બે દાડા પછી મળી જાય.
તમે હાલવાના નહીં હાલવાના?
લે, બંધ થાય ના હેડ તાર બા જોડે જજો.
ચાલો મા બાજુ ચાલો.
હેડ હેડ.
લે ભુવાજી, એટલે બહાર આવો છે.
શું હલે ભેમાજી?
એટલે તાર્યું લાવો ને મારું.
એટલે તાર્યું તમારું પડ્યું હતું, પણ પેલા મંગાજી આયા, મને કે મારા કામ હે, લઈ ગયા.
એટલે ભુવાજી, તમને શરમ નહીં આવતી?
ચમ, એમાં શાની શરમ?
તો મારો સામાન મેં તમને આલ્યો ને તમે હવે બીજાને ભદ્રા છો.
એટલે ભાઈ હવે માગવા આયા હતા, એમાં આલ્યોમાં શું થઈ ગયું વાત કરે છે?
તમને ખબર કે હમણાં ધણી લેવા આવશે તો અહીં હાલજો, તો ચાણે હાલજો.
હા તો લઈ આવીને હાલ દેવું તમને, એમાં શું હે? હા તો હાલ જો તો હાલ જાવ ને ખબર હાલશું.
એ હાલ જ મારે જોવું લ્યો, મારું કામ ઊભું થયું ધાર્યા વગર.
હા તે હાલ લઈ આવીને હાલ દેવું, એમાં શું થઈ ગયું? હા તે પણ અહીંયા જતું નહીં રહે એ વાત કરે છે.
તો હવે તમે લઈ આવો જાઓ અત્યારે.
હા તે અત્યારે નહીં, હવાર હવાર લઈ આલીશ તમને હું.
એવું કરવું
હોય અત્યારે ચા લેવા જો અડધી રાતે તણ હવારે લઈ આલી તમને હો.
કઈ વાંધો નહીં. હવે પછી વસ્તુ લેવા ના આવતા.
નહીં આવીએ બાપા, જાઓ ને તમારી વસ્તુ જાઓ.
હાલ.
આમ કરી હરખું કર દઉં, બાંધ દે.
લે મંગાજી, લાવવાનું છૂટાવે તો
શું હે? એને છૂટા
લે આપા હે અઢારસો પચાસ રૂપિયા.
ચમ અઢારસો પચાસ?
એ આપવાના હે.
પણ સીના અઢારસો પચાસ તમારે આપવા નહીં તો કહો પેલા.
એ આ દુકાનનું નામ હે, આપવાના હે.
પડી તો આપી દો ને, તો હું તમે ના પાડો, હાલ દો
પણ મારી જોડે હે નહીં અત્યારે.
હાલ દો.
પણ હતા હે ને, તમે હાલો તો હાલું.
અત્યારે આ હું પૈસા લઈને ફરતો હોય બધા.
લે ઘરા હે ના હોય.
એટલે ઘર બધા હવે તારે ના હોય પૈસા પૈસા, તમારે તો ચા કપડો કાઢો ને પૈસા પૈસા બધી.
હશે હશે જો.
એટલે નહીં હતા પૈસા મારી જોડે.
નહીં
એટલે મંગા કાકા, હમણાં પૈસા ના હાલતા, છ મહિને નામ બાકી છે.
હા ચમ એવું?
ઓય
એટલે આ ભરી દો ભલા આદમી, આવું ના હોય, સો મહિને બાકી ના રખાય.
લે, પણ પૈસા જ નહીં.
એમને બચારા કામ ધંધો લઈને બેઠા હે, હાલ દો હાલ દો પૈસા હાલ દો.
પણ પૈસા જ નહીં.
અમારે સામાન લેવા જવાનું તો બંધ રહ્યું હોય
પણ મેં કીધું
હા
આમના લીધે.
બે દાડા પછી, મેં કીધું બે દાડા પછી હાલ દઉં.
એવું?
આમ જુઓ તમે, આમ જોજો, અઢારસો પચાસ બાકી. આમ જુઓ
એટલે આ તમારું નામ લખેલું હે
લે બે દાડા કીધું,
તો બે દાડા તઈ બે દાડા પર ફરી જો, હાલતા જ નહીં.
રૂપસાજી અઢારસો પચાસ.
એ કીધું ખરી બે દાડા.
બે દાડા પછી હાલ દેવો ને?
ઓય
હા બે દાડા પછી હાલ દે, ના આવે ને તો પછી મારા જોડે આવજે તું, આપણે બે થઈને લેજો.
હા, તમારા કરતા આ શું હારા એમ કે કે આગળ આવજે.
હા ઘરે જા જા આમ જા.
હા જા, નકર હું હાલ દઈશ. જો
વસ્તુ મારી ને જાઉં હોય હાલ દેવાની. બોલો
એ ભેમાજી ભેમાજી ચા દો, ભેમાજી ચા દો, ભેમાજી ચમ માર ઘેર
તમારે ઘેર ધાર્યું લાવો મારું.
શેનું ધાર્યું? મારા જોડે ચા ધાર્યું હોય?
એટલે ગોવાજી આલ્યું તું, ગોવાજી તમને આલ્યું.
ગોવાજીને તા ધાર્યું? મારા જોડે નહીં ગોવાજીને ધાર્યું.
લો આ ગોળો કેટલું જૂઠું બોલે છે.
અલ્યા એમને શું લો આનું લો માથામાં થોડુંક કઈ પેલું થયું હતું ને, તારના માથામાં થોડુંક ભૂલી ગયા હશે, બીજા ના છે ને મારું નામ આલી દીધું હશે.
બે હાલ એના ત્યાં જઈને આવ્યો હું ગોવાન ત્યાં કે ધાર્યું કે મેં મંગાજીને આલ્યું.
એટલે તો ભૂલી ગયો હશે, એ તો બીજા નામ આલી દીધું હશે. હવે એમની ઉંમર થઈ ગઈ એટલે ભૂલી ગયા છે, કે એમને માથામાં થોડો પ્રોબ્લેમ હતો ને એટલે.
હવે આને શું કરવાનું મારે?
ઓય એટલે જાવ દે, એ તો હવે લઈ ગયો, મારા જોડે નહીં હોય ને બીજા ના લ્યું છે.
હમ હવે ગોવાનું શું કરું મારે?
હવે કઈ કરવું નહીં, જાઓ જાઓ ઘરે જાઓ શાંતિ, તમ તાર કઈ તો બીજા ત્યાં હશે એમને પૂછજો, હરખું ભૂલી ગયા હશે.
તો ગોવાને હું ભમાયા વગર નહીં મેલો.
ના ના અલ્યા ભમા બમા નહીં, જાવ દો હવે તો થોડું ભૂલી ગયો હશે, બોલો ભૂલી ગયો હશે એટલે.
મારા ધક્કો નહીં ખવડાવ્યો અત્યારે ધાર્યા હતું રાય. હવે ધાર્યું ચકર લેવા જવાનું કોના તા છે.
હા ધક્કો ખબર એટલે જાવ દે, તો ભૂલી ગયો છે. હવા બધી વાત કાલ કાલ કરજો વાત.
હમ
આ બધા હેજી વેજી મારા ઘરે જ ચમ આવે હતો આગળ બધા કોદાળો ની ના મારા ઘરે બધા.
હા મંગાજી,
એટલે એ લે ભગુજી ક્યાં જવો લે તમે આ બાજુ ભરો ને, ક્યાં જાઓ હો અત્યારે?
શું હે શું હે? અલ્યા આ પાવડાનો હાથો ભાગી ગયો તમારે. તમે કાલ ભારે તો હાથ ગમો.
એટલે માર જોડે હાથા નહીં થઈ.
એટલે એ ઓલા લેમડા હેઠે પડે મેં જોયો હે.
અલ્યા નહીં લેબડા જોડે
માનતા ના સરાહર જૂઠું બોલો તમે. બોલો હજુ કાલ ત્રણ વાગે જ હું અહીંયા જોઈને ગયો.
નહીં નહીં, કાલ લઈ જાજો. અત્યારે શું અત્યારે રાતે તમારે શું કામ?
અને પાણી બોરની લાઈટ અત્યારે હાલે, દાડે હાલતા નહીં.
અલ્યા અત્યારે મારા ઘરે મહેમાન હે.
તે મહેમાનને શું કરવાનું? હું નહીં અહીંયા કશું નહીં કરું, તને પાપ હાથો લઈને તારો વર્તો આવતો રહીશ.
ના ના અત્યારે ના જવાય, મહેમાનો બધા બૈરા હે ને, ના જવાય આપણે ખબર પડે. હું એટલે તારે બહાર બેઠો વાયરો ખાવું.
અરે પણ આપણે ચા અહીંયા બૈરા આગળ જવું હોય એમ કહું, આપણે તો અહીંયા બેહવું હોય ને,
અલ્યા ના ના હવારે આવજો, પણ હવારમાં લઈ જજો, હવારે પાણી વારજો, શું વાંધો? અત્યારે આરે ને અડધો હાથો હારો થાય.
પણ લાઈટ નહીં હાલતા દાડે એમ કહું.
અલ્યા આ દાડે ભલે ને કાલ રાતે વારજો ને, અત્યારે શું એવું કામ હોય?
અને કપા બરી જાય કોણ હાલશે પૈસા?
એટલે કપા અત્યારે કપા ના ભરે ને.
બધું હુકી ગયું હે એમ કહું.
પણ એક દિવસમાં શું થઈ જાય? ના બધા મહેમાન બેઠા હે ને તમે તની હાથો બાથો લેવા જાવ એમનું કેવું લાગે?
એક વાત આપો તમે, વાત વાત આપો. એક દિવસ આ રાત એટલે બાર કલાક, કાલના બાર ચોવીસ, ચોવીસ બાર કેટલા થાય?
હા બાર કલાક બાર ચોવીસ છત્રી.
અહીં છત્રીસ કલાકમાં કપા તો બધું મેદાન મેદાન થઈ જાય.
અલ્યા છત્રી કલાકમાં થોડું તમારે વાપરવાનું હોય.
એટલે તમે ખાલી પાંચ મિનિટ ખાલી પાંચ મિનિટ પાણી ના વારો એટલે કપાની મેદાન થઈ જાય.
હા તો તમે આવી ભરો, હું લેતો હાથો તમને હાલ દઉં, બરોબર?
અને ના પણ આપણે બે જઈએ.
તમે ત્યાં દે ખાટલે બેહો. ના ના તમે ખાટલે બેહો, હું લેતો આ બાર બેહો, હું લેતો આવું તમારા તું હાથો.
હા જો, હા જો, આ બેઠો ઢંકલે કોઈ આવે નહીં એટલે હો. મંગાજી કોઈ દી મને ના પાડતા નહીં, એમના ઘરે જવાની આજ ચેમ ના પાડી? મને લાગે કંઈક કાળું લાગે, મને જવા દેવા.
એટલે ગટુજી, એ ગટુજી બહુ બખાર ના કરતા.
હવ
ઓલા આપણે રઘુજી નહીં અહીંયા હાથો લેવા ને તે બહાર બેઠા, હું એમને હાથો હોય તો જોઈને હાલ દઉં, ન કે પાછા કાઢી મેલું. તમે બખાર ના કરતા, ભજીયાનો અવાજ માર બહાર ના આવજો હો.
અને હોય ને તો હાલી જ દેજો, અહીં આબુ ના જોઈ રહ્યો,
હું એને કાઢી મેલું બહાર બેહારી ના એમ તો ખાટલે, એટલે તમે બહુ બખાર ના કરતા, હું હાથો જોઈને હાલ દઉં, ન કે જાવા દઉં એમને પાછા.
નકર ભજીયાનો લોટે થોડોક લાય આપણે. સારું જો એ કરો તમે જો.
સારું જવરો હાથો જોવો ગોતલો હાથો.
હા એટલે ઘરે નતો આ બધો ગોટાનો પ્રોગ્રામ રાખ્યો લાગે અમને. મારે ગોવાજીને હા કરવા જવું પડશે. હું એકલો જો ભાગ પડાવીશ તો મને મજા નહીં આવે. બધા હશે તાણ જ મેળ આવશે, તાણ ગયા સીધા નહીં થાય. ને એકલા એકલા પ્રોગ્રામ કરે પણ નહીં ફોન કરતા નહીં કશું નહીં. મને જવા દે, હા કરવા જવા દે પહેલા.
લે રઘુજી, એટલે રઘુજી તો હે નહીં, લે ક્યાં જરા રઘુજી? હા લે જતા રે, આમે હાથો ને તો ભલે જતા રે, જવા દેતા. રઘુજી આમે તે દેખાતા નહીં, જવા દે તણે. હું આ બેહું, કોઈ આવે નહીં પાછું બીજું કોઈ. એટલે ગટુજી, એ ગટુજી, એ ગટુજી તો વાપરતા જ નહીં.
બોલો શું કહો?
લે તમે આ તમે તેલ બેલ ગરમ કરી આ બધું સામાન લાવી દીધો હું, એટલે તમે આ બધું હરખું કરો ત્યાં સુધી બારે કાંટામાં તો કોઈ આવે નહીં હો.
લવ
આ બાજુ સેટ મેલો બધું, હું પછી આવીને તમને સામાન બધું બનાવી આલું બધું, બરાબર?
સારું જો, હું તો હજી સારું જો સારું
હું બારે કાંટો મારતો. એટલે લોટ તો અમને બનાવેલું. એટલે ગટુજી આ મેં તમને હવે લોટ બનાવી આલ્યો હે, તમે હવે નાના નાના બનાવજો હો, આમ આમ બનાવજો, પછી ઉલફી જેવું ના કરતા, બધું ભેગું ભેગું તમે બનાવવાનું ચાલુ કરો, હું બહાર ધ્યાન રાખું, બરાબર?
હવ હા ના ના કે ના કેવું પડે. ના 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 જ બનાવું. હા ના ધ્યાન રાખો જો તમે.
કોઈ આવી ના જાય, હવે ખબર હે ને આપણે તો બધાય.
સારું કઈ વાંધો નહીં, તમે જાઓ બહાર ધ્યાન રાખો.
હા રેડો, હું હાથ બાથ ધોઈને હવે બહાર જ જાઉં.
લાવો અહીંયા કડી મેલ દો.
હાલો તમે હવે બનાવજો, નાના નાના મેલજો ભલ્યા.
સારું સારું.
હું હું હાથ બાથ ધોઈને જઉં પાછો. હેડો.
કેમ આટલું ઝડપી કરો તમે? શું હે પણ વાત તો કરો.
પ્રોગ્રામ ચાલુ હે,
તમારા બહુ મોડો થાય હે કઈક તો હે
શું
પ્રોગ્રામ ચાલુ હે.
અને
ચાકણ?
અને અંદર જવા દેતા
હા આય.
એટલે પછી હેડો.
નહીં, અંદર જવા દેતા નહીં મંગાજી,
હું શું કહું હું શું કહું
હે
મંગાજી અંદર જ નહીં જવા દેતા.
એક કામ કરો.
મેં શું કર્યું ખબર? પેલા આરે આયા ને તાણ હું ઘરે બેઠો તો આરે જીયા તે કંઈક લેવા આવ્યા હતા તે ના પાડી અમને પાછા કાઢ્યા ધક્કા મેલીને.
હોવે હોવે બરોબર. શું લેવાય? અમને ધ્યાન ના પાડી.
હા પછી મેં કીધું તો તમે પછી મેં શું કીધું ખબર?
એટલે ગોજી ગોજી આહીને જ અંદર નહીં જતા અંદર.
હે
તો તમે હાથો લેતા હું આ બેઠો હું.
તમે જતા
હું તે હું અહીંયા હંતી જોતો તો ભજીયા બે બનાવે બે.
હેડો ને પોકી ગયો તો.
હેડો નકર કશું નહીં વધે.
હેડો હેડો
હેડો
હેડો હેડો હેડો ભયા
હેડો હટે.
હેડો.
અને બાસ તો આવે ને એ
પોકી ગયો હેડો. એટલે
તમારા થાય જો.
ધુમાડે થાય, બાસે આવે હે.
એટલે આ શું?
એ ગટુજી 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 બધા આવતા લાગે. તમે બધું લઈને આવી. હંતાડો ખાયગા, હંતાડો બધા, હંતાડો હંતાડો ખાયગા. એટલે આ બધું ઉતારી લઈ લો લ્યા, હંતાડો જલ્દી, ઓલા આવશે. હંતાડો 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 જલ્દી. તમે લેતો જતો આમ લેજો લેજો લેજો. હું આમ પાહા જઈને બધા પાહા કાઢું. લેજો લેજો, બસ બસ. લે લે, શું લે તમે બધા હંગાત ઉતારાયા?
એટલે એ
આ શું હે ને?
મંગઈ મંગઈ
એ મંગે
અરે આ તો તેલ ગરમ કરું લ્યા,
હે
વાહ
તેલ ગરમ
ચમ
ઓય મંગાજી,
કરું.
સુગંધ તો ગોટા નહીં આવે.
અલે આ તેલ જ ગરમ કરું.
તમે તો લેટવા હો,
ચમ તેલ ગરમ કરો?
લેટવા સીના લેટવા.
જબર લેટવા ને હાર્યા.
બાસ તો હે
વાસ તો બીજી આવે હે કણ.
અલે આ ખાલી તેલ જ ગરમ કર્યું
મીઠી બાસ આવે.
લેટાની બાસ આવે,
હે.
ગોટાની બાસ આવે હે.
લેટાની.
એટલે શીનું તેલ ગરમ કર્યું?
આ આ શું આ શું હે? આ તેલ ગરમ થાય? આ ગોટાનો પ્રોગ્રામ બનાવ્યો, આ લેટવા ડો હે.
આ શું હે? આ તેલ ગરમ હે?
બીજું કોણ હે ને?
અરે મંગઈ, એ મંગઈ,
અરે આ હું એકલો જ છું, આ તેલ ગરમ કરતો તો.
એકલો
મંગઈ, તું તો અમને અંદર જ નતો આવવા દેતો કે બહાર જ બેહવા.
હા પણ કશું હતું જ નહીં, ધારી બારી માં જોડે હે શું હાલું.
બૈરે બૈરે ચા બૈરે ચા મહેમાન.
બૈરા એ બધા ગયા, તમે આમ જ્યાં પછી બૈરા જતા રહ્યા.
મંગઈ
બૈરાની ઓલો હશે દોઢ ફૂટ્યો,
દોઢ ફૂટ્યો.
ક્યાં છે? દોઢ ફૂટ્યો ક્યાં?
હા દોઢ ફૂટ્યો હશે.
દોઢ ફૂટ્યા ના મંગો બે લેટવા હે, કાયમિક ના લેટવા હે ના ધંધા એમને
હે હોરો હોરો.
અલા તેલ તો ઉતારો.
કર્યા બધાય.
ઉલ્લુ રે ઉલ્લુ રે.
હે
જુઓ આ દોઢ ફૂટ્યો જુઓ, દોઢ
છે ને દોઢ ફૂટ. શું કહેતો હતો?
કેજો
ફૂટ્યો જુઓ.
આમ જુઓ,
આઠસો ને રોકડી એક એક જ આપવાનું હોય. લે એક એક જ આપવાનું હોય.
હા ઉઠાવો.
અલે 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 ઓલા મહેમાન હાથું રે લે
લે મહેમાન આવે
એટલે
તમને યાર તો અલે
પડો,
તમારે અહીંયા કોણ મહેમાન
મહેમાન
એ ભાઈ
આવે?
હાથું એટલે તમને કીધું
મહેમાન આવે લે.
કે મહેમાન કે મહેમાન મહેમાન
તું ઓલા બૈરા મહેમાન મહેમાન હે મહેમાન આ ઓલા સા પાણી કરવા ગયા હે.
તમારા કોઈ મહેમાન આવતા નહીં, ચાઈ મહેમાન આયા આજ.
એ હવે નહીં સહન થાય હો, હવે નહીં સહન થાય, હવે સહન નહીં થાય બરોબર.
ઈ હા મહેમાન આમ ગયા બૈરા હે.
મંગાજી
હા
આ દોઢ ફૂટ્યો જો.
આ લે લે.
આ શું હે?
લા હેલો હેલો.
અરે આ તો આ તો જી શું હે?
એટલે શું અમે કી દાચ્યા હી?
દાચી હે એમ દાચી.
એટલે
એ
એટલે પડો આવું ના હોય મંગાજીના.
એટલે દોઢ ફૂટિયા તારા ભજીયા અમે નહીં ભર્યા કી અમે?
એટલે એવું નહીં, મંગાજીના ઘરે મહેમાન આવે હે ને
અરે મેં પણ
અલ્યા
ભજીયા ખાઈ લે પડો.
તમારા ભજીયા ના ખવડાવવા તો ના પડતા, અમે તો જતા રહો પાછા. એ ભજીયા પર તમે કે નહીં પડ્યા? હા એવા નહીં ભજીયા અમારે હેડો
હા લો એક એક ખાવ ના.
અલ્યા ગોવાજી મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
લે રઘુ હેડો.
મહેમાન હતા, હવે એક બે એક બે શાક લો, મહેમાન હે મારા ઘરે એટલે
લે નહીં ખાવા
પણ
તો મને ઓછા આવડે એટલે
એ
તમારે આ બધું હંતાડવાનું ચો આવે હે?
ચા હંતાડ્યું હે.
તા આ એક આમ લઈને ધોળે ને એક આમ લઈને ધોળે હે.
આ એ ગામ વચ્ચે વચ્ચે હે, આ ચા મેં હંતાડ્યું કો.
એ લેટવા, એ લેટવા ખવડાવો ના તારે.
ના એ મેં ઝાડ વાથે અંતી દીધું.
લે.
ખરા ના આમને એક એક હાથે.
નહીં ખાવા લે હેમજી, નહીં ખાવા ભજીયા.
એક એક શું ખાવું?
હેડો આપણે એમને ભજીયામાં થોડા આપણે કી પડ્યા જીવીએ.
ભજીયા હું નહીં ભાડે ને
હેડો નહીં ખાવા રઘુજી હેડો
હેલો.
અલ્યા અલ્યા ખાઈ
નહીં ખાવા જાઓ,
રાખો
લ્યો
નહીં ખાવા
તમારા ભજીયા નહીં ખાવા
હવે, જવા દે લ્યા. અરે
લા નહીં ખાવા જો અહીં તમે જાઓ.
ભજીયા. હેડો.
અલ્યા આ તો રિહાણ અલ્યા.
દોઢ ફૂટિયા ખવડાવ.
હા, મારું sk comedy હા.